હર હર મહાદેવ, જય માતાજી ખેડૂત ભાઈઓ, ફરીથી એક માહિતીના વિડીયોમાં સ્વાગત છે. અને ખાસ કરીને હવે આપણે શિયાળુ પાકની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ, તો ખાસ કરીને મારે અહીંથી એટલું જ કહેવાનું છે કે આ વીડિયો સંપૂર્ણ જોજો અને તમારા સગા સંબંધીને શેર કરી દેજો, કારણ કે જો અમારા વિડીયોમાં પહેલેથી અને છેલ્લે સુધી જોડાયા રહેજો તો જરૂર ને જરૂર ઉત્પાદનમાં તમારો ફાયદો થાય થાય અને થાય. તો રાજુભાઈ, અત્યારે આપણે મગફળી નીકળી ગઈ છે અને હવે શિયાળુ પાકની શરૂઆત થઈ ગઈ છે, તો શરૂઆતમાં પાયાના ખાતરમાં કેટલું ખાતર આપવું જોઈએ, કયું કયું આપવું જોઈએ અને કેવી જમીન હોય તો કયું ખાતર આપવું જોઈએ તેના વિશે અમે સંપૂર્ણ માહિતી આપશું. તો રાજુભાઈ.
પહેલાં તો રામ રામ બધા ખેડૂત મિત્રોને. ખેડૂત મિત્રો, નિલેશભાઈએ જેમ કીધું એમ આ ગયા ચોમાસામાં પણ એવું જ બન્યું કે રાજુભાઈ જે અધોસારેથી કહેતા હોય કે હવે મગફળીમાં માલ બનાવવાનો વધારે આ શું કરવું, પણ કોઈ પણ પાકમાં ખેડૂત મિત્રો જો પાયેથી જ ધ્યાન દીધું હોય ને તો જ આપને ઉત્પાદન સારું મળે. તો આજ સંપૂર્ણ કેવી જમીનની પસંદગી કરવી જોઈએ, કયું ખાતર નાખવું જોઈએ. તો પ્રથમ વાત કરીએ નિલેશભાઈ આપણે ઘઉંની. ઘઉંની અંદર નિલેશભાઈ નાઇટ્રોજનની અને ફોસ્ફરસની વધારે જરૂર પડતી હોય, જોકે બધા પોષક તત્વોની જરૂર પડતી હોય, પણ ઘઉં ઘઉં એવો પાક છે કે જેમાં નાઇટ્રોજનની પણ જરૂર પડતી હોય. તો પાયાના ખાતર ખાતર રૂપે પેલું આપણે વાત કરી ડીએપી. ડીએપીની સાથે નિલેશભાઈ મારી એવી સલાહ કે દસ કિલો યુરિયા નાખી દેવાનું અને સાથમાં ડીએપી પંદર કિલો આપી દેવાનું. અને ડીએપીની અંદર સલ્ફર અને પોટાશ નથી, તો સલ્ફર દોઢ કિલો અને પોટાશ ચાર કિલો એડ કરી દેવાનું. આ થયો પહેલો ઓપ્શન. બીજો ઓપ્શન છે ખેડૂત મિત્રો બાર બત્રી હોલ, જેમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ આવતું હોય, તો એની અંદર પણ મારું એવું માનવું છે કે નાઇટ્રોજન દસ કિલો એડ કરી દેવાનું અને સાથમાં સલ્ફર જો નેવું ટકાવાળું લ્યો તો બેથી અઢી કિલો વીઘે એડ કરી દેવાનું અને ડીએપી નાખવાનું વીઘે પંદર કિલો. ત્રીજો ઓપ્શન છે ખેડૂત મિત્રો વીસ વીસ જીરો તેર, જેમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ અને સલ્ફર આવે, પોટાશ નથી આવતું. તો નિલેશભાઈ એમાં પણ દસ કિલો નાઇટ્રોજન એડ કરી દેવાનું વીઘે અને સાથમાં પાંચથી છ કિલો પોટાશ એડ કરી દેવાનું. હવે વાત કરી સિંગલ સુપર ફોસની. જો ખેડૂત મિત્રો આ એક એવું ખાતર છે જે સસ્તું છે અને મારા હિસાબે સારું પણ છે. જો તમારે ડીએપી અને સિંગલ સુપર ફોસ નાખો તો પણ ચાલે, એમાંય ફોસ્ફરસ આવે છે, ઓમાંય ફોસ્ફરસ આવે છે અને ઘઉં, ચણા આ બધા પાકમાં ફોસ્ફરસની વધારે જરૂર પડતી હોય, તો એમાં પણ નાઇટ્રોજન તો નાખવાનું જ રહીએ, કારણ કે ઘઉંના પાકમાં નાઇટ્રોજન નાખવાનું રહીએ. અને જો બાર બત્રીસ સોળ ભેગું પણ આપણે જો તમારે સિંગલ સુપર પણ નાખવું હોય તો પણ નાખી શકાય વીઘે પંદર કિલો. વીસ વીસ જીરોમાં પણ એડ કરવું હોય તો કરી શકાય, કારણ કે ઝીંક અને સલ્ફર, કેલ્શિયમ બધું આવી જાય. તો આ હતી ખેડૂત મિત્રો ઘઉંની વાત.
તો ખેડૂત મિત્રો, અમે પહેલેથી છેલ્લે સુધી માહિતી આપતા હોય અને અલગ અલગ કંપની દ્વારા અલગ અલગ કંપની દ્વારા માહિતી આપતી હોય, એટલે અમે કોઈ કંપની હારે જોડાયેલા નથી, અમે એક કંપનીની જાહેરાત નથી કરતા. અહીંથી જે પણ અમને રિઝલ્ટ મળતા હોય, જે પણ કંપની કહેતા હોય એ તમારા હિત માટે કહેતા હોય અને અહીંથી રિઝલ્ટ મળ્યું હોય તેના માટે કહેતા હોય. અમે કોઈ એક કંપનીની માહિતી નહીં આપતા, એમાંથી તમને ચાર પાંચ કોઈ પણ દવાનું રિઝલ્ટ આપતા હોય તો તમને જે પણ યોગ્ય લાગતી હોય કંપની તે લઈ શકતા હોય. અમે કોઈ કંપનીનું માર્કેટિંગ નથી કરતા.
બીજી વાત કરી શિયાળુ મુખ્ય પાક ચણા. નિલેશભાઈ, ચણાનું પણ ઘણા સમય થયા સારામાં સારું આપણે ગુજરાતમાં વાવેતર થાય ને ઉત્પાદન પણ સારું આપે. તો ચણામાં પણ મારી પહેલી પસંદ છે એ હું તમને પ્રથમ પ્રથમ કહું, કારણ કે ગયા વર્ષે પણ ઘણી સફળતા મળી હતી. ચણામાં સલ્ફર, પોટાશ, મેગ્નેશિયમ આવી બધી વધારે જરૂર પડતી હોય અને જે ગયા સાલ પીળા પડવાનું મુખ્ય કારણ એક પણ એ પણ હતું, જેમાં બાર બત્રી હોલ નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ, એના ભેગું જો નિલેશભાઈ આપણે સિંગલ સુપર ફોસ નાખી દીધું હોય, પંદર કિલો બાર બત્રી હોલ, પંદર કિલો સિંગલ સુપર ફોસ, બીજા કોઈની જરૂર પડતી નથી. કારણ કે એમાં સિંગલ સુપર ફોસમાં સલ્ફર પણ આવી જાય, કેલ્શિયમ પણ આવી જાય, ફોસ્ફરસ પણ ચૌદ ટકા આવી જાય, ઝીંક અને બોરોન પણ આવી જાય. તો બે પંદર પંદર સોળ ગુઠાની વીઘે નાખી દો નિલેશભાઈ તો સારામાં સારું રિઝલ્ટ મળે. પણ વચમાં એક વસ્તુ અહીંયા કહી દઉં, કોઈ પણ કંપનીનું ખાતર લ્યો, સરકારી સબસિડી માન્ય પ્રાપ્ત જ ખાતર લેવું, જે સબસિડી પાત્ર હોય નિલેશભાઈ એ જ ખાતર લેવું, નકર બજારમાં તો અટાણે ઘણું બધું મળે છે. એક બીજી વાત આવે છે કે બાર બત્રીસ સો, ઘણા મને પ્રશ્ન આવ્યા હતા ખેડૂત મિત્રો, એના રિઝલ્ટ મને મળતા નથી, એટલે હું અહીંથી ભલામણ કરતો નથી. સણા એક નિલેશભાઈ ફોસ્ફરસ વધારે જ હોય, એટલે મેં તમને સિંગલ સુપર ફોસ ને બાર બત્રીસ હું કામ કહું, કારણ કે એમાં ફોસ્ફરસની વધારે જરૂર પડે. પણ જો જેને ગયા વરસ પીડા પીડા એ ખેડૂત મિત્રો એક ખેતર આવે મહાધન કરી, જેમાં મેગ્નેશિયમ અને સલ્ફર આવે. હું અહીંથી એની અલગથી ભલામણ કરું છું, કારણ કે મને ગયા વરસ સારા રિઝલ્ટ મળ્યા છે. વીઘે નાખવાનું છે ચાર કિલો, આ આ ત્રણમાંથી કોઈ ખાતર ભેગું એડ કરી શકો, કારણ કે એમાં મેગ્નેશિયમ આવે.
તો રાજુભાઈ, અત્યારે જાડી જમીન અને આછી જમીન હોય તો એમાં ખાતરનું માપ સાઈઝ આ જ રહે કે અલગ હોય કંઈ?
નિલેશભાઈ, અગત્યનો પ્રશ્ન છે, ઘણા ખેડૂતનો પ્રશ્ન છે. જેટલું આપણી જમીનમાં ટાઈસ નથી કહેતા, ટાઈસમાં સલ્ફર અને પોટાશ હોય તો એમાં એની ઓછી જરૂર પડે. અને કાળી પછી મધ્યમ કાળી જમીન હોય, જેને ઘણાને ગયા વરસ આ ચોમાસામાં અને શિયાળામાં મગફળી અને શિયાળુ મૂળ પીળા પડતા હતા. એક આવે નિતારવાળી અને સમથર જમીન હોય. તો મારી એવી સલાહ છે ખેડૂત મિત્રો, જે નિલેશભાઈનો પોઈન્ટ હકીકત અગત્યનો છે ને તમે પણ સમજજો, એવી જમીનમાં જ મેં તમને આગળ ન કીધું મેગ્નેશિયમ સલ્ફર બહુ સારામાં સારું રિઝલ્ટ મળે ખેડૂત મિત્રો. એક ફેરસ પણ આવે છે, કારણ કે મને ગયા વર્ષ સારા રિઝલ્ટ મળ્યા હતા. જો એમાં થોડું ઘણું ફેરસ પણ એડ કરી શકો. પણ જો તમારી જમીન જાડી હોય ને સણા કે જે તમે વાવેતર કર્યું પીળા પડતા હોય તો એમાં મેગ્નેશિયમ સલ્ફર પસંદ કરવું જોઈએ. પછી તમે ડીએપી ભેગું પણ એડ કરી શકો, પછી બાર બત્રીસ સોળ ભેગું પણ એડ કરી શકો, વીસ વીસ જીરા ભેગું પણ એડ કરી શકો. હવે નિલેશભાઈ, અત્યારે ધાણા અને જીરું ઘણા ખેડૂત મિત્રો વાવતા હોય, એમાં પણ મારો પેલી પસંદ છે બાર બત્રી હોલ અને સિંગલ સુપર ફોસ, જે મેં આગળ કીધું એમ. પણ એમાં થોડુંક પ્રમાણ ઘટાડી દેવાનું, કારણ કે સિંગલ મૂળનું છે એટલે બહુ ખાતરની જરૂર પડતી નથી. પણ એમાં પણ જો મેગ્નેશિયમ અને સલ્ફર એડ કરી દો તો એમાં પણ સારા રિઝલ્ટ છે. અને વાત હવે કરી નિલેશભાઈ, ગયા વર્ષ સારામાં સારું ઉત્પાદન અને ભાવ પણ સારા મળ્યા હતા અને ખેડૂતને પ્રોફિટ પણ સારા રહી. કલોજી
વટાણા.
કલોજી અને વટાણા ખેડૂત મિત્રો બહુ સારામાં સારું છે. એમાં પ્રથમ વાત કરી કલોજી. કલોજીમાં પણ મેં આ જ નાખ્યું હતું. જો તમે ડીએપી નાખો તો એમાં તમારે સલ્ફર અને પોટાશ અલગથી એડ કરી દેવાનું, જે મેં આગળ કીધું એમ. એમાં પ્રમાણ થોડુંક વધારી દેવાનું, કારણ કે કલોજી થોડોક લાંબા ગાળાનો પાક છે. પણ કલોજી વાવતા ખેડૂત મિત્રોને ખાસ જણાવવાનું, પાણીની પૂરતી તમારી પાસે સુવિધા હોય તો જ વાવવું, કારણ કે લાંબા ગાળાનો પાક છે. પણ જો એની અંદર એ નિલેશભાઈ બાર બત્રી હોલ અને સિંગલ સુપર ફોસ અથવા બાર બત્રી હોલ અને મેગ્નેશિયમ સલ્ફર જો એડ કરી દો, પંદર કિલો બાર બત્રી હોલ નાખી દો અને પાંચ કિલો મેગ્નેશિયમ સલ્ફર નાખી દો તો બહુ સારામાં સારું રિઝલ્ટ છે. અથવા મેગ્નેશિયમ સલ્ફરની જગ્યાએ સિંગલ સુપર ફોસ નાખી દો, એનું પણ સારું રિઝલ્ટ છે. હવે વાત કરી વટાણાની. વટાણા અત્યારે ક્રેઝ વટાણાનો હાલે મને એવું લાગે, અને રોગ જીવાત પણ નિલેશભાઈ ઓછો આવે. અને ખેડૂત મિત્રો, વટાણા વિશે તમને હું થોડીક વાત કીધું, ઘણા ખેડૂત મિત્રોને ખબર નહીં હોય. વટાણા ઠંડા પ્રદેશનો પાક છે, અહીંયા ખાસ ધ્યાન રાખજો. જો શિયાળામાં ઠંડીનું પ્રમાણ સારું રહ્યું ને નિલેશભાઈ, ખાસ કરીને એમાં ફ્લાવરિંગ બેહે તઈ અને શીંગું બંધાય તાલગી જો ઠંડી રહીએ તો સારામાં સારું ઉત્પાદન આપે. અને ઊંચકું વાવેતર કરવું જોઈએ, કાંઈક નવું ખેડૂતને અપનાવવું જોઈએ, એટલે આપણા ખેતરનો પાક પણ બદલી જાય અને આપને કંઈક નવો અનુભવ થાય. ખેડૂત મિત્રો, વટાણામાં પણ જો બાર બત્રી હોલ અને સિંગલ સુપર ફોસ વાવેતર કરી દો તો સારામાં સારું ઉત્પાદન મળે. અને મેં મેં તો એવું જાણ્યું કે વટાણા જમીનનું શોષણ પણ ઓછું કરે છે. મતલબ કે જે આ બીજા પાક ઘઉં, ચણા, ધાણા, જે ધાણા ઘણા મને પ્રશ્ન પૂછે કે ધાણા વાવ્યા પછી એમાં ફૂગજન્ય રોગ વધારે આ તો વટાણામાં એ કાંઈ આવતું નથી. એટલે વટાણા ઓપ્શન સારામાં સારું છે. એમાં ડીએપી પણ એડ કરી શકો, પણ એમાં સલ્ફર અને પોટાશ અલગથી એડ કરવા પડે. એટલે વટાણા, ચણા, કાલ કારું કલોજી બિયારણ કેટલું જોઈએ, કેટલો દર રાખવો જોઈએ અને બી બીજ માવજત શું કરવી જોઈએ, વિગતવાર માહિતી અમે અમારા આગલા વિડીયોમાં આપશું.
અને ખેડૂત ભાઈ, આગલા વર્ષે મારે પણ કલોંજી હતું અને મારા કાકાને પણ વટાણા હતા, એટલે પણ સારામાં સારો ભાવ મળ્યો હતો અને વધારે બેનિફિટ મળ્યું હતું. તો ખેડૂત ભાઈ, જો તમારે પણ કલંજી એટલે કે કાળું જીરું અથવા વટાણાનું બિયારણ લેવું હોય તો એ નંબર આપેલા છે. મારું જ કલંજીનું કાળું બિયારણ છે અને મારા કાકાનું વટાણા છે. અને આ જ રીતે જો કોઈ પણ ખેડૂત ભાઈ પોતાનું બિયારણ અમારા દ્વારા વેચવા માગતા હોય તો અમને કોમેન્ટ કરી દેજો, તેનો અમે ફોન કરશું અને વિડીયોના દ્વારા ખેડૂતને પણ સારા ભાવ મળે અને ખેડૂતને સારું બિયારણ મળે.
અને હું તો કહું નિલેશભાઈ, જો આપણે હવરા હવરા સારું બિયારણ હોય, જો બીજા ખેડૂતને મળ ખેડૂત પાસેથી જ મળી જતું હોય તો સસ્તું પણ પડે અને બીજા ખેડૂતને ભાવ પણ સારા મળી જાય.
બસ, તો આજના વિડીયોમાં આટલું હતું અને આ વીડિયો ખાસ તમારા સગા સંબંધીને શેર કરી દેજો. અમે છેલ્લે પહેલેથી લઈને છેલ્લે સુધી સંપૂર્ણ માહિતી આપતા હોય તો મળીએ છીએ પાછા અલગ માહિતીના વિડીયોમાં. અત્યારે બધાને જય માતાજી.